તો હાય મિત્રો, મારા નવા લોકમાં તમારું બધાનું સ્વાગત છે. આશા કરું છું કે બધા મજામાં થશો. તો આજે અમે આવ્યા છીએ ઘઉં વાઢવા. આ ઘઉં બધા વાઢવાના છે. તો તમને આખા દિવસનો બધો વ્યૂ બતાવીશ, તો મારા લોકમાં બન્યા રહેજો. આમ વાઢે છે ઘઉં, હમણાં ન્યા જઈને દેખાડું. તમારા પટેલ ને બેન ને બધા ઘઉં વાઢે છે. સારું છે ને? વાહ, હજી એક દાંતડું લાવો, એમ વાઢવા મળ્યું.
વાઢવા તો દે, મુહૂર્ત તો કરવા દે.
કઈ નાખ મુહૂર્ત હાલ, પછી હું થોડુંક મુહૂર્ત કરી દઉં. એટલા વાટ નાખ્યા? આજ વાટ્યા હતા કાલ
હાલ વાંધો સારા છે.
છે. તો હું થોડા ઘઉં વાટું ને મુહૂર્ત કરી દઉં. વટાય છે થારા, થોડાક લીલા હશે ને.
હા, લીલા છે થોડા.
પાણી પાણી વરસાદ છે મમ્મી. આમ આમ પર જ બીજું
બે હામો નહીં પડે ને વાટવાની મજા આવશે કા?
હા, અને ઓલ બાત નહીં.
પછી ઉકલાય.
હેન્ડો તો એ સાઈડ વહી જાય.
આમાં દાદા.
જે ભાવે લે.
તો હાલો બધા ચા પીવા. દસ વાગ્યાનો ચા અને નાસ્તો આવી ગયો છે. તો બધા ચા પીવા બેસી ગયા છે. એક ફોન ઘુમોડે છે અને મોતીચૂરના લાડવા આવી ગયા છે. આ સાંજીની પરત વાળા છે. લાય સાંજી ખાવાનું, ગાંઠિયા ખાવાના. તો યુટ્યુબ ફેમિલી, અહીંયા જો શેતુડાનું આખું ઝાડવું ભરેલું છે. પુષ્કળ શેતુડા આવ્યા છે. ઓહે, આ જો વેણ્યા ઝબલું ભરીને પાકી પાકીને હેઠે રહકા બોળ થઈ ગયું છે બધું. છે ને મસ્ત શેતુડી ભરેલી. તો ફેમિલી, એટલા ઘઉં વાઢી નાખ્યા અને એટલા ઘઉં થોડાક વાઢવાના બાકી છે, પણ તડકાના બધાય બેસી જાય વાઢા કરી. તો હવે મેં આવી ગયા છીએ વાડીએથી ઘેરે બપોરા કરવા. હા, અહીંયા બધું કાઢે છે જમવાનું. તો જમવામાં છે મગનું શાક, રોટલા, રોટલી, છાશ, ડુંગળી, એમાં નાખવાનું છે લીંબુ.
અને બધા બે ગયા જમવા.
લાપસી.
તો હવે આવી ગયા છે ફરીથી ઘઉં વાઢવા, પણ બહુ તડકો છે. બપોર પછીનો તડકો કઈ જોયો તો હોય નહીં. એટલા રિયાસ થોડાક એવા વાઢવાના. બધા સોડા બોડા પીન ચડી જાય કામે. અમારે પાણીકી બેન જો ફોન જોઈતી જાય અને શેતુડાય ખાતી જાય. લેણી ને બટા, મજા આવે શેતુડા ખાઈને? હમ. અને હવે એમ બધાય પાણી પી લેવી. વેસ થઈ ગયો બીજી પાંચ. જો બધા પાણી પીવા બે ગયા. જો આ ઘઉંમાં એરું નાના એવા નીકળ્યા છે હો. હા, આમ તો હા એ જો
તારા મસ્ત.
નાના એવા છે, એ બાજુ આવે છે. તો મિત્રો, અમારા ઘઉં વઢાઈ ગયા છે અને દી હાથમાં છે. તો તમને અમારો વ્લોગ ગમે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરજો. જય ભોળાનાથ. જય. બધા ઘઉં વાઢી વાઢીને વાંકા વળી ગયા. કડી દુખાવણી ને?
બે હાથ કીધું માથે. ખાઓ ખાઓ ખાઓ. હવે રોટલી નથી ખાઈ, રોટલી નહીં ખાવાની. રોટલા ખાઓ, વાઠા ખાઓ.
બાજરો બાજરો હોવાનો. તો હા મિત્રો, જો તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરજો. જય ભોળાનાથ, જય સૂર્યનારાયણ.